નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચોટીલા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી દ્વારા તદ્દન નવા એવા આસુંદરી, દુધઈ અને ધોળિયા અ, ત્રણ ગામના સીમાડે ગેરકાયદેસર કાર્બોસેલના કૂવા ઝડપી પાડ્યા. અગિયાર લાખના મુદ્દામાલને ઝડપી લઈ થાનગઢ મામલતદાર કચેરીમાં ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી. ચોટીલા નાયબ કલેક્ટર દ્વારા અત્યાર સુધીમાં અનેક કાર્બોસેલના ખાડો ઝડપી લઈ અબજો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લઈ અને અનેક ભૂમાફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તેમ છતાં થાનગઢ તાલુકામાં ખનિજ ખનન ભૂમાફિયાઓ બંધ કરતા નથી. ત્યારે મૂળી તાલુકાના આસુંદરી, દુધઈ, ધોળિયા એમ ત્રણ ગામના સીમાડે કમાભાઈ ચોથાભાઈ મીર રહે આસુંદરી, દિનેશભાઈ ઠાકોરભાઈ રહે વગડિયાવાળા ગેરકાયદેસર કૂવો બનાવી કાર્બોસેલનું વહન કર- વહન અને સંગ્રહ કરતા હોવાની માહિતી મળતા ચોટીલા પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર એચ ટી મકવાણા દ્વારા તાત્કાલિક રેડ કરી તપાસ કરતા ત્રણસો મેટ્રિક ટન કાર્બોસેલ, ચાર ચરખી, ત્રીસ નંગ સુપર પાવર, નેવું વિસ્ફોટક મળી ટોટલ અગિયાર લાખનો મુદ્દામાલ ઝડપી લઈ થાનગઢ મામલતદાર કચેરીમાં ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે કમાભાઈ ચોથાભાઈ મીર અને દિનેશભાઈ ઠાકોર સામે ગુજરાત મિનરલ એક્ટ બે હજાર સત્તરના નિયમ એકવીસ ઓબ્લિક ત્રણ મુજબ વસૂલાત કરવા નિયમોનુસાર કાર્યવાહી શરૂ કરવામાં આવતા ભૂમાફિયાઓમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે જ્યારથી ચોટીલા પ્રાંત અધિકારી અધિકારી તરીકે એટી મકવાણા દ્વારા અ, ક- ચાર્જ સંભાળ્યો છે ત્યારથી તેમના દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. છતાં થાનગઢ, મૂળી, અ, ચોટીલા તાલુકાની અંદર ભૂમાફિયાઓ છે તેઓ અ, ખનીજ ખનન બંધ કરતા નથી, તેનું વહન બંધ કરતા નથી. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારી એટી મકવાણા દ્વારા તેમના સામે તવાઈ બોલવામાં આવ- બોલાવવામાં આવતા ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.